નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું એક બ્રેકિંગ ન્યૂઝની અંદર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે, ખૂબ અગત્યની ચેતવણી સરકાર દ્વારા આપવામાં આવી છે, ખાસ કરીને રેશનકાર્ડ ધારક મિત્રો માટે. તો મિત્રો, શું ચેતવણી છે તેની વિગતવાર ચર્ચા કરતા પહેલા ખાસ નવા મિત્રો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે જોવાના છે KYC ની એક અપડેટ આવી છે. KYC કરવામાં સરકારે ચેતવ્યા છે લોકોને, શું થયું છે ફ્રોડ તેની માહિતી મેળવવાના છે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું રેશનકાર્ડ KYC માં ગોટાળો. એટલે કે મિત્રો, કોઈ વ્યક્તિની ભૂલ નથી, પરંતુ KYC કરાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. KYC લીક નામે ફ્રોડ આઈડી બનાવીને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં લોકોને ગેરમાર્ગે દોરી ગરીબ અને પછાત રીતે લોકોને, અભણ મહિલાઓને ભોળવીને ration card, Aadhaar card, mobile number, bank account number અને ફિંગરપ્રિન્ટ લઈ સાયબર ક્રાઇમ કરી લોકોના બેંક એકાઉન્ટમાંથી મોટી રકમ ઉપાડી લેતા હોવાની ચોંકાવનારી ઘટના ઉનાના માણેકપુર ગામની મહિલા સાથે બનતા સગસાર મચી ગયો છે. દોસ્તો, ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ અજાણી વ્યક્તિ તમારું ફિંગર લેશે તો શાના કારણે લેશે તેની ખાસ તમારે તપાસ કરવાની રહેશે. કોઈ પણ પ્રકારનો OTP આપે તો આપવાનો હોતો નથી તમારે. ખાસ દોસ્તો, આ ધ્યાન રાખવાનું છે તમારે. તો વાત કરીશું અહીંયા આપણે, મોટા ભાગની મહિલાઓના જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા બેંક એકાઉન્ટમાંથી આ રકમ ઉપાડી જતા શ્રમિક મહિલાઓ માથે હાથ રાખીને રડવાનો વારો આવ્યો છે. આ બાબતે કેટલાક ગ્રામજનો દ્વારા ઓનલાઈન સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા નવા બંદર મરીન પોલીસ અધિકારી વીકે ઝાલા પણ આ બાબતે તપાસ ચલાવી રહ્યા છે અને KYC કરનાર વ્યક્તિને બોલાવીને પૂછપરછ દરમિયાન 181 લોકોના ડોક્યુમેન્ટ ભેગા કરીને આ ફ્રોડ આઈડી ઉપર બાયોમેટ્રિક કન્વર્ટ કરાયા હોવાનું બહાર આવ્યું છે. દોસ્તો, વાત કરીશું આગળ આપણે. મૂળ મહુવા તાલુકાના બગદાણા ગામનો વ્યક્તિ ઉનામાં માણેકપુર ગામે તેમની સગાઈ થતા તેમણે ગામના એક રાજકીય આગેવાન પુત્રને વિશ્વાસમાં લઈ અને સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ કરતા ગામ લોકોમાં વિશ્વાસ આવી જતા આ યુવાન પાસે ભેગા થઈને ડોક્યુમેન્ટ સાથે મહિલા અને રેશનકાર્ડ ધારકો ગયા હતા. ત્યાં આ યુવાને 181 જેટલા લોકોના ડોક્યુમેન્ટ મેળવી ઓનલાઈન ફિંગરપ્રિન્ટ લઈ અને eKYC કર્યા બાદ 10 દિવસ પછી 36 એટલે કે 37 જેટલા લોકો મહિલા અને પુરુષના શ્રમિકમાં જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા બેંક એકાઉન્ટમાંથી 4 લાખથી વધુ રકમ કટકે કટકે ઉપડી જતા દેકારો મચી ગયો હતો. દોસ્તો, ફિંગરપ્રિન્ટ તમારા લઈ ગયા અને 10 દિવસ બાદ 36 જેટલા લોકોના અકાઉન્ટમાંથી 10-10 હજાર રૂપિયા છે તે કટ થયા છે. ખાસ ધ્યાન રાખવાનું છે તમારે પણ. આવી સાથે તમારી સાથે પણ ગોટાળો ન થાય અને KYC નો તમે કરાવતી વખતે ફ્રોડ ન બનો તેની ખાસ સરકારે ચેતવણી આપી છે. KYC માત્ર ને માત્ર તમારી ગ્રામ પંચાયતના જે ઓપરેટર છે તેની પાસે જ કરાવો અથવા તો તમે તમારી જાતે પણ કરાવી શકો છો. જો મિત્રો તમને ન આવડતી હોય જાતે તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરાવો તો હું તમને વિડીયો બનાવીને આપું. ખૂબ સરળ આપણી માતૃભાષાની અંદર તમને સમજાવું કે આવી રીતે કેવાયસી કરી શકાય. જો તમારે જાતે કરવું હોય તો ખાસ કોમેન્ટ કરજો, જેથી વધારે કોમેન્ટ આવશે તો મિત્રો આ વિડીયો તમારા માટે બનાવવામાં આવશે. જો મિત્રો વધારે કોમેન્ટ થશે કે કેવાયસી કરતા શીખવાડો તો દોસ્તો હું તમારા માટે એક સરળ ભાષાની અંદર વિડીયો બનાવીને આપીશ, જેથી તમે સરળતાથી રેશન કાર્ડની અંદર તમારી જાતે તમારા મોબાઈલની અંદર કેવાયસી કરી શકશો. તો મિત્રો વધારે કોમેન્ટ આવશે, કેમ કે ઘણા ખરા વિડીયો છે, પરંતુ જો તમારે વિડીયો જોતો હોય તો હું તમારા માટે મિત્રો આટલી મહેનત કરીને થોડોક વિડીયો બનાવીને થોડીક હેલ્પ કરીશ. તો આવા જ વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને મિત્રોને thanks. જય હિન્દ.